ગેરકાયદેસર બાંધકામોની હવે ખેર નથી. મહેમદાવાદ શહેરમાં ઔડા ત્રાટક્યો. ટી.પી. રોડ ખુલ્લા કરવાની કવાયત હાથ ધરવામાં આવી. મહેમદાવાદ ખેડા હાઈવે પર આવેલ કોમ્પ્લેક્સ ઔડાએ જમીનદોસ્ત કર્યો. પાંત્રીસ જેટલી દુકાનોનો ખુરદો બોલાવ્યો. મહેમદાવાદ શહેરના કેટલાક બાંધકામો માટે બિલ્ડરોએ ઔડાની મંજૂરી લેવાની તસદી નહીં લેતા તેમજ એક પણ ખાતાની પરવાનગી લીધા વગર આડેધડ બાંધકામો ઝીંકી દેતા ઔડાએ કેટલાક ગેરકાયદેસર બાંધકામોને નોટિસો ફટકારી હતી, જેની મુદત પતતા આજે સવારથી ઔડાના અધિકારીઓ જેસીબી મશીનો લઈને ગેરકાયદેસર બાંધકામો ઉપર તૂટી પડ્યા હતા અને કેટલાય બાંધકામો તોડી પાડ્યા હતા. તેમજ શહેરના ટીપી રોડ ખુલ્લા કરવા માટે માર્કિંગ કરીને રસ્તા પહોળા કરવાની તૈયારીઓ હાથ ધારી હતી. મહેમદાવાદ તાલુકાના કુલ અગિયાર ગામો ઔડામાં સમાવિષ્ટ છે, જેમાંથી મોટાભાગના ગામોમાં ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે, જે બાબતે ઔડાએ ગેરકાયદેસર બાંધકામોને નોટિસો પણ ફટકારી છે. તેમ છતાં મોટાભાગના ગામોમાં હજી પણ વગર પરવાનગીના ગેરકાયદેસર બાંધકામો બની રહ્યા છે, જે શહેરીકરણને માટે બાધારૂપ હોય છે. માટે ઔડાએ જેટલા ગેરકાયદેસર બાંધકામો હતા તે તમામને ઔડાએ પહેલા નોટિસો ફટકારી અને ત્યારબાદ આજે વહેલી સવારથી અમદાવાદથી ઔડા બધા અધિકારીઓ જેસીબી મશીન લઈને ગેરકાયદેસર બાંધકામો તોડવા પાડ્યા હતા. તેમજ ઔડાએ મહેમદાબાદ શહેરના સુન્ની પંચ કબ્રસ્તાનની દિવાલો પણ તોડી પાડી હતી. આજ સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્તના કાફલા સાથે મહેમદાબાદથી ખેડા જવાના રસ્તે ભમ્મરિયા કુવા પાસેના સમર કોમ્પ્લેક્સની પાંત્રીસ દુકાનો તોડી પાડવામાં આવી હતી, જેમાંથી પચીસથી વધારે દુકાનો વેચાઈ ગઈ હતી, જેથી પોતાની જીવનભરની મૂડી ગુમાવનારાઓ બોર આંસુએ રોયા હતા. સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.